નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભારતીય બનાવટનો ઈંગ્લીશ દારૂનો મુદ્દામાલ કબજે કરી પ્રોહીનો ગણનાપાત્ર કેસ શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેરની મકરપુરા પોલીસ.
વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને રોકવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત રાત્રિના સમયે થતી પ્રોહિબિશનની પ્રવૃત્તિ પર થર્મલ ડ્રોન કેમેરાથી સર્વેલન્સ રાખી ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની નાની મોટી બોટલો તથા બિયરના ટીન મળી કુલ 89 પેટી, જેમાં બોટલો નંગ 3408 નો પ્રોહી મુદ્દામાલ, જેની કિંમત રૂપિયા 7,62,240નો તથા વાહન મળી કુલ કિંમત રૂપિયા 16,66,950નો પ્રોહીનો ગણનાપાત્ર કેસ શોધી કાઢી આગળની કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેરની મકરપુરા પોલીસ. આ કામગીરી દરમિયાન આરોપી સમીર રાયસંગભાઈ સોલંકીની ધરપકડ કરાઈ છે, જ્યારે વોન્ટેડ આરોપીઓ તરીકે આકાશ અશોકભાઈ ઠાકરડા, સુનિલ ઉર્ફે ભાણો રાજપૂત, જગદીશ ઉર્ફે મામા રાવલ, રોહિત રાવજી અને રમીલાબેન, આ તમામ આરોપીઓની અટકાયતના ચક્રો ગતિમાન કરાયા છે.